નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટીન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. શેઠ એચસી પારેખ હાઈસ્કૂલના છાત્રોને મેથ્સ ઓલિમ્પિયાડમાં સિદ્ધિ માટે મેડલ્સ મળ્યા. નવસારી કેળવણી મંડળ સંચાલિત શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીના કુલ ઓગણએંસી વિદ્યાર્થીઓએ તારીખ દસ બાર બે હજાર ચોવીસના રોજ લેવાયેલ Silver Zone Foundation New Delhi India દ્વારા ઓલિમ્પિયાડ ઇન્ટરનેશનલની અંદર મેથેમેટિક્સ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરની લેવલ વનની પરીક્ષા આપી હતી, જેમાંથી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાંથી મેરિટમાં સ્થાન પ્રાપ્ત કરી પ્રથમ દક્ષ વિપુલભાઈ લાડ gold medal rest rank thirty nine, દ્વિતીય Jiya Kirankumar Tandel silver medal rest rank forty two એ પ્રાપ્ત કરેલ છે અને આ બંને બાળ વૈજ્ઞાનિકોને આજરોજ ચોવીસ ત્રણ બે હજાર પચીસના રોજ મેડલ એનાયત કરવામાં આવ્યા. બંને બાળ વૈજ્ઞાનિક તજજ્ઞોને તેમના માર્ગદર્શક ડૉક્ટર વૈશાલીબેન એન પટેલ અને નવસારી કેળવણી મંડળના પ્રમુખ તુષારકાંત દેસાઈ સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં અભિનંદન પાઠવી મેડલ એનાયત કરવામાં આવ્યા. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ છ્યાસી ટકા તો સાંજ દરમિયાન પિસ્તાલીસ ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો બે પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી. પાછલા બે દિવસોની વાત કરવામાં આવે તો પહેલાં ચાલીસ ડિગ્રી, ત્યારબાદ ઓગણચાલીસ ડિગ્રી, તો આજે દોઢ ડિગ્રી તાપમાન ઉતર્યું હતું અને સાડત્રીસ પોઈન્ટ પાંચ પર આવી અને સ્થિર થયું હતું. આજરોજ ગણદેવીના સત્યસાઈ સેવા સમિતિ દ્વારા સતી માતા મંદિર પાસે સત્યસાઈ જલ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો. માનવ સેવા એ જ માધવ સેવાના સૂત્રને વરેલી સંસ્થા દ્વારા ગરમીની અંદર લોકોની તરસ છીપાવવા માટે સત્યસાઈ જલ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો, જેથી આમ જનતાને પણ રાહત થઈ. લાયન્સ ક્લબ ઓફ વલસાડ નવસારીની માનવ કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત મમતા મંદિરના દિવ્યાંગ બાળકો માટે ત્રણ દિવસનો રંગોળી વર્કશોપ યોજાયો. ડૉક્ટર રશ્મિબેન દેસાઈ અને પરેશ પટેલના માર્ગદર્શન હેઠળ નવસારીની માનવ કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત દિવ્યાંગ બાળકો માટેની સંસ્થા મમતા મંદિરમાં તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ માર્ચ દરમિયાન સવાર દસથી એક વાગ્યા સુધી રંગોળી વર્કશોપ યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્કશોપમાં દિવ્યાંગ બાળકોને રંગોળી તૈયાર કરવા માટે ખાસ તાલીમ આપવામાં આવશે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Abrama Pardi I T I જગ્યાએ છ ફૂટ ઓવરબ્રિજ બનાવવાની શરૂઆત ધીમી ગતિએ. અબ્રામાથી વાપી સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગ અડતાલીસ પર છ જગ્યાએ ફૂટ ઓવરબ્રિજ, પાદચારી ઉડાઉ પુલ માટે મુખ્યમંત્રીએ જાહેરાત કરી હતી. પારડી દમણિયા ઝાપા, ફાઉન્ટેન હોટલ નજીક, ચંદ્રપુર, અતુલ, અબ્રામા અને વાપીનો સમાવેશ થાય છે, જે અગિયાર પોઈન્ટ પચોતેર કરોડના ખર્ચે બનાવવામાં આવશે. જેમાં પારડી ચંદ્રપુર હાઈવે પર દાપચરી ઉડાણ સેતુની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. મોટાભાગની કામગીરી પૂર્ણતા તરફ છે. બાકી નાની ધીમી ગતિએ ચાલી રહેલા ઓવરબ્રિજના કારણે, દાપચારીના કારણે રાહદારીઓના થતા મોતની સંખ્યામાં ઘટાડો થશે એ વાત તંત્રને ખબર છે, તેમ છતાં પણ કામગીરી ખૂબ ધીમી ગતિએ ચાલી રહી છે. એનપીએલ સિઝન થ્રીની અંદર મોટા સ્ટાર્સની હાજરી રહેશે. આયોજકો જબરદસ્ત તૈયારી કરી રહ્યા છે. વાત જો કરવામાં આવે તો નવસારી પ્રીમિયર લીગ સિઝન ત્રણની શરૂઆત ઓગણત્રીસમી માર્ચથી થવા જઈ રહી છે, તો ત્યારે લુન્સીકુઈના ગ્રાઉન્ડને પણ શણગારવામાં આવી રહ્યું છે. નવી પીચની સાથે ગ્રીન ગ્રાસ પણ ઉગાવવામાં આવ્યું છે અને સાથે જ મોટા સ્ટાર્સ પણ આવી રહ્યા છે, મોટા ખેલાડીઓ પણ આવી રહ્યા છે. ત્યારે આશિકી ફેમ રાહુલ રોય પણ નવસારીના મહેમાન બનશે અને એલપીએલની અંદર હાજરી આપશે. ચીખલીના મિલન પટેલે ગરીબ બાળકો સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી. ચીખલી તાલુકાના સુથવાડ ગામે રહેતા અને નવસારી હ્યુમેનિટી ગ્રુપ ટ્રસ્ટના મેમ્બર મિલિન ગિરીશભાઈ પટેલની જન્મદિવસની ઉજવણી પ્રસંગે ચીખલી રેલવે ઓવરબ્રિજ પાસે મજૂરી કામ કરી જીવન નિર્વાહ કરતા સાઠથી વધુ શ્રમજીવી પરિવાર સાથે જન્મદિવસની ઉજવણી કરી ભોજન પણ કર્યું હતું. ભારત સરકારની Mission for Integrated Development of Horticulture યોજના અંતર્ગત નોડલ ઓફિસર મેગાસીડ અને યુનિટ હેડ અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી કૃષિ યુનિવર્સિટીના નવસારીના સંયુક્ત પ્રયાસથી અને નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારીના કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલના માર્ગદર્શન અને પ્રેરણાથી જિલ્લા કક્ષાએ બે દિવસીય ખેડૂત પરિસંવાદ કેવીકે નવસારી ખાતે યોજાયો હતો. આ પરિસંવાદના ઉદ્ઘાટન પ્રસંગે મેગાસીડ ઓફિસર નવસારીના હર્ષલ પટેલ ઉપસ્થિત સર્વેનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે નોડલ ઓફિસર મેગાસીડના વડા ડોક્ટર ડી એ ચૌહાણ હળદર અને અન્ય મરી મસાલાના પાકોની જાતો વિકસાવવા માટે દસથી બાર વર્ષનો સમયગાળો લાગે છે તથા અન્ય પાકોની જેમ હળદર અને મરી મસાલા પાકોમાં પણ જાત ખૂબ જ અગત્યતા છે તેમ જણાવ્યું હતું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
શહેરના કબીલપોર ખાતે રહેતા એક મિસ્ત્રી સાથે સાત હજારની છેતરપિંડી. નવસારીના કબીલપોર વિસ્તારમાં સુથારવાડ ખાતે રહેતા ત્રેપન વર્ષીય બળવંતરાય જગ્ગુભાઈ મિસ્ત્રી છેલ્લા ત્રીસેક વર્ષથી મિસ્ત્રી કામ કરી આજીવિકા મેળવી રહ્યા છે. બળવંતભાઈ તેમના ઘરથી જ દુકાન ચલાવી મિસ્ત્રી કામ કરે છે. ચોવીસમી માર્ચે તેમની દુકાનમાં કામ કરી રહ્યા હતા તે સમયે સવારે એ સવા આઠેક વાગ્યાના અરસામાં એક ઈસમ તેમની પાસે આવી રામજી મંદિરમાં ટીપોય જોઈએ છે એમ કહી પચાસ પચાસના દરની છૂટી નોટો, પાંચસો દરની નોટો આપી અને તેમને બદલી આપીશ એમ તેમણે જણાવી બળવંતભાઈ પાસેથી પાંચસોના દરની કુલ ચૌદ નોટો મળી સાત હજાર રૂપિયાની છેતરપિંડી હાથ ધરી છે. અને એ ઈસમ જે ખરો એ નીલ મિસ્ત્રી, એની motorcycle number G J zero five E F X અઠ્યાસી પાંત્રીસ પર પાછળ દોડાવી દઈ અને આ રીતે છેતરપિંડી કરી ગયો છે. જેમણે આ અંગે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ પોલીસ હાથ ધરી રહી છે. દેગામમાં કેમિકલયુક્ત પાણી બાબતે જીપીસીબી જાગ્યું. ચીખલી તાલુકાના દેગામ સ્થિત કંપનીમાંથી કેમિકલયુક્ત જણાતું કલરવાળું પાણી સ્થાનિક કોતરોમાં છોડવામાં અખબારી અહેવાલ બાદ જીપીસીબી દ્વારા નમૂના લેવા સાથે સ્થાનિક પંચાયત પણ હરકતમાં આવતા કંપની દ્વારા આ પાણીના નિકાલ માટેની કાચી ગટરમાં માટી પુરાણ કરી દેવામાં આવ્યું છે. દેગામમાં કંપની દ્વારા કેમિકલયુક્ત જણાતું રંગીન પાણી સીધે સીધું કોતરમાં ઠાલવી દેવામાં આવી રહ્યું હતું. પનિહારી ખાડીને મળતા આ કોતરમાં આ રીતે પાણી છોડતા જળચર જીવસૃષ્ટિ અસ્તિત્વ જોખમમાં મુકાયું હતું અને સાથે જ આ પાણી ભૂગર્ભમાં જવાની સાથે પાણીની ગુણવત્તા પણ ખરાબ થતાં ખેતીવાડીને પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી હતી. અખબારી અહેવાલ એટલે કે ઝટપટ ન્યૂઝની અંદર આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ જીપીસીબી અને પંચાયત હરકતમાં આવી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. નવસારી સુરત રોડ પર ટાટા સ્કૂલ નજીકનો માર્ગ અઢાર મીટરનો કરાશે. સાંકડા રસ્તા પર ટ્રાફિકનો ભાર હળવો કરવા મહાનગરપાલિકા દ્વારા લેવાયો નિર્ણય. નવસારી સુરત રોડ પર આવેલા ટાટા સ્કૂલ સામેનો રસ્તો શહેરની અગાઉની વસ્તી અને ટ્રાફિકને અનુલક્ષી બનાવાયો હતો, પરંતુ શહેરની હાલની વસ્તી અને ટ્રાફિકના કારણે આ રસ્તા પર હંમેશા ટ્રાફિકનું અનહદ ભારણ રહે છે. ત્યારે આ સ્થળે રસ્તા પરનો ટ્રાફિક હળવો કરવા માટે માર્ગને પહોળો કરી અઢાર મીટરનો કરવાનો નિર્ણય લઈ મહાનગરપાલિકા દ્વારા આ અંગે જાહેર નોટિસ બહાર પાડવામાં આવી છે. ચેક રિટર્ન કેસમાં આરોપીને કસૂરવાર ઠરાવી એક વર્ષની સાદી કેદની સજા ફટકારાઈ. વકીલ ડીએલ પરમારની ધારદાર રજૂઆતોને માન્ય રાખી સજા ફરમાવવામાં આવી. વિદેશ જવા માંગતા ઈસમ પાસેથી રૂપિયા પાંચ લાખ પડાવી લઈ પરત માંગતા ચેક આપ્યા હતા, જે ચેક રિટર્ન થતાં કોર્ટમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં જજ દ્વારા આરોપીને કસૂરવાર ઠેરવી એક વર્ષની સાદી સજા અને જો રકમ ન ભરે તો છ માસની વધુ કેદની સજા ફરમાવવામાં આવી છે. જેમાં ફરિયાદીના વકીલ તરીકે ડીએલ પરમાર દ્વારા ધારદાર રજૂઆતો કરવામાં આવી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ચીખલી વન વિભાગના સ્ટાફ દ્વારા ટાકલ ગામેથી ટેમ્પામાં વાહતુક કરાયેલા એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયાના ખેરના લાકડાનો જથ્થો ઝડપી પાડી ચાર જેટલા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. પ્રાપ્ત વિગત મુજબ, વલસાડ ઉત્તર વન વિભાગના ડીએફઓને મળેલી બાતમીના આધારે વાંસદા અને ધરમપુરના એસીએફ તથા ચીખલી રેન્જના સ્ટાફ દ્વારા મળસ્કાના સમયે તપાસ કરતા ટાકલ ગામે ખેરના લાકડા જોવા મળ્યા હતા. આ જગ્યાએ ખેડૂત પ્રકાશ મહાવીરભાઈ પટેલનું હોવાનું જાણવા મળતા સ્થળ પર બોલાવી પૂછપરછ કરતા જથ્થો મળી આવ્યો હતો અને જે જથ્થો જે ખરો જીજે સત્તર વાય છવ્વીસ જીરો નવમાં પોતાની ગાડીમાં વાહતુક કર્યો હતો, જેની કિંમત એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયા થાય છે. વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. બીલીમોરાના અર્ચના સોલંકીની નવસારી જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે પુનઃનિમણૂક, કોંગ્રેસ અને સમાજના આગેવાનોએ શુભેચ્છાઓ પાઠવી. બીલીમોરાની હાલ જ પૂરી થયેલ નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ તરફથી ઉમેદવારી કરી વિજેતા થનાર ગણદેવી તાલુકાના બીલીમોરા સ્થિત અર્ચના સોલંકીની નવસારી જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે પુનઃ નિમણૂક થતાં કોંગ્રેસ અને સમાજના આગેવાનોએ તેમને શુભેચ્છા પાઠવી છે. ખડકાળા પેટ્રોલ પંપની સામે રાણી ફળિયા સુધી આઠસો મીટરના રોડનું ગજબ નાટક. વાંસદા તાલુકાના તંત્રના હવાલાદારો પૈસા કમાવાના લહયમાં નવનિર્માણ થઈ રહેલા ડામર રસ્તાના કામમાં નાણાં નાખવાનું ભૂલી ગયા, એટલે કે નાણું નાખવાનું ભૂલી ગયા. ડામર રસ્તાઓ બની ગયા પછી તંત્રને ખબર પડી કે નાણું બનાવવાનું તો બાકી જ રહી ગયું. આમ જનતાને જવાબદાર તંત્રના કાન મચકતા બની ગયેલા ડામર રસ્તો તોડી નાણું નાખવામાં આવ્યું. ખેરગામના વાવ ખાતે બે દિવસથી દીપડાના આટાફેરા, વાછરડીને ફાડી ખાધી. ખેરગામના વાવ ખાતે ગોડાઉન ફળિયામાં રહેતા એક પશુપાલકે ઘરે બાંધેલા પશુઓ પૈકી એક વાછરડી પર રાત્રે નવેક વાગ્યાના અરસામાં આવી ચડેલા દીપડાએ હુમલો કરી તેનું મારણ કર્યું હતું. આ અંગે ગામના સરપંચને જાણ કરતા સરપંચે વન વિભાગને જાણ કરી હતી, જેને પગલે વન વિભાગ દ્વારા સોમવારે પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. ખેરગામના વાવ ખાતે રહેતા ચંદ્રકાંત છોટુ પટેલે તેમના ઘરમાં બાંધેલા પશુને દીપડાએ ફાડી ખાધું છે, જેના કારણે લઈ અને હાલ ગ્રામજનોની અંદર ફફડાટ વાપી જવા પામ્યો છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।